વાગવા છે ને કેટલી ભીડ છે. વિરોધ કરવા વાળા જોઈ લો પેલા. નારિયેળનું હવનમાં ખૂંખાર મેલડી માતાનું થાય. હેલો મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજે જઈ રહ્યા છીએ આપણે બારેજા ધામ, જ્યાં ખૂંખાર મેલડીનું સાનિધ્ય છે અને ત્યાં ખૂંખાર મેલડીના દર્શન કરવા લોકો રવિવારે હજારો લાખોમાં પબ્લિક આવતી હોય છે અને ત્યાં આપણે જઈએ છીએ. બારેજા તાલુકો, દસકો, જિલ્લો અમદાવાદ. ને આપણે હવે અત્યારે તો ઘરે છીએ, પણ હવે નીકળશું બારેજા ધામ. તો મિત્રો, આપણે બે ગયા રિક્ષામાં હવે નીકળીએ બારેજા ધામ, જ્યાં ખૂંખાર મેલડીનું દર્શન કરવા અને ત્યાં રામ મેલડીના દર્શન કરવા, બહુચર માતાના દર્શન કરવા. તો બ્લોગ વીડિયો બન્યા રહેજો અને આપણે હવે ઘરેથી નીકળીએ છીએ. તો જય માતાજી, જય khunkharmeldi, જય બહુચર માતા. તો હવે આપણે ઘરેથી રિક્ષામાં બેઠી ગયા અને રિક્ષા ચાલુ કરીને હવે નીકળીએ છીએ. તો જય માતાજી, બન્યા રહો બ્લોગ વિડીયોમાં. જય કુમાર, જય બહુચર માતા, રામવાડી મેલડી માતા બારેજા. અમને આપણે સ્થાનિકની આગળ પહોંચી ગયા છીએ, તો હવે જવું છે અંદર. તો ચાલો આપણે જો આ બારેજા સાનિધ્ય છે અને ત્યાં પહોંચી ગયા છે ને હવે રિક્ષાથી ઉતરી ગયા છે. જો આ છે જગ્યા. 12 વાગ્યા સુધી ભીડ. તો મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છે સાનિધ્યની અંદર ને લોકો અહીંયા તો હજારોની ભીડ અહીંયા થઈ ગઈ છે. કેટલું પબ્લિક છે, લાખો પબ્લિક સાંજ પડે એટલે આવી જાય છે દર્શન કરવા.
તો મિત્રો, અહીંયા તો બહુ જ ભીડ હતી એટલે આપણે તો અહીંયા બહારથી દર્શન કરી લીધા છે મા મેલડીના. અને દર્શન મેં તો કરી લીધા, પણ તમે પણ કરી લેજો અને જોઈ શકો છો, જેમ દિવસ જાય એમ ફૂલ પબ્લિક આવે છે અને સાંજના ટાઈમે તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી. તો ભુવાજી એટલે કે માતાજીનો આવવાનો ટાઈમ સાંજે 4 વાગે છે અને બધી તૈયારી ચાલુ છે અને ભાવિક ભક્તો દૂર દૂરથી જોઈ શકો છો અહીંયા કેટલું બેઠા છે, લાઈનમાં છે દર્શન કરવા. તો આ ભાવિક ભક્તોને કેટલી દયા છે માતાની, ત્યારે આટલા અહીંયા બેઠા.
તો મિત્રો, જોઈ શકો છો અહીંયા અત્યારે 12 વાગવા છે અને કેટલી ભીડ છે.
તો માતાજીને અહીંયા જો સેવકો બધી પૂરી સેવા કરી રહ્યા છે અને આ બધી નેટ છે ત્યાં પાથરી છે અને પ્રવચન સાંભળવા માટે લોકો અહીંયા માતાનું, તો અહીંયા બેસવાનો પણ ટાઈમ લાઈન થઈ જશે અને અહીંયા પબ્લિક લાખોની ભીડમાં બેસશે.
તો મિત્રો, અહીંયા તો લોકો માતાનો વિરોધ પણ ઘણા કરે છે અને તો જો વિરોધથી કંઈ ના થાય તો દિવસે ને દિવસે પબ્લિક વધતી જાય, કારણ કે માતાની શ્રદ્ધાથી કામ થઈ જાય છે લોકોનું અને માતા લોકોનું કામ પણ એટલું કરે છે. તો દર રવિવાર રવિવાર જાય ને લોકોનું કામ એટલું થાય. તો મિત્રો, આ ધજાના દર્શન કરવા માટે લોકો દૂર દૂરથી આવી છે અને આ દર્શન થઈ જાય એટલે બેડો પાર થઈ જાય છે. તો જય ખૂંખાર મેલડીમાં.
તો મિત્રો, જમવા માટેની લાઈન અહીંયા છે. જો આ થાય છે જમવા માટેની લાઈન. લોકો દૂર દૂરથી આવ્યા, બહારથી આવ્યા હોય તેમના માટે માનો પ્રસાદ તરીકે અહીંયા બનાવવામાં આવે છે. તો કેટલું પબ્લિક આવતું હોય છે, એમનો પ્રસાદ તૈયાર થઈ શકે છે. અને હજુ તો વધારે પબ્લિક દૂરથી આવશે, એમનો પ્રસાદ અહીંયા પ્રસાદ તરીકે અહીંયા જમવાનું પણ મળી જશે. લોકો આ ખૂંખાર મેલડીનો વિરોધ કરે છે. તમને બતાવી દો, જોવો અહીંયા પબ્લિક આવે છે. માતાજીનું સતત તો આટલું પબ્લિક આવી શકે. વિરોધ કરવા વાળા જોઈ લો પેલા. નારિયેળનું હવનમાં ખૂંખાર મેલડી માટેનું થાય છે. બીજા હોય તો ભેગા કરીને ક્યારના નીકળી ગયા હોય. અને અહીંયા ખૂંખાર મેલડીના નારિયેળના હવન થઈ શકે છે. કોઈ ટોક નારિયેળ નથી થતો. અહીંયા ધૂપ હવનમાં કાઢે છે માના નામથી. હવે આપણે કરી લીધા દર્શન ને હવે જઈએ ઘરે. પબ્લિક તો અહીંયા ખૂબ જ ટાઈમ વધતો જાય છે. હવે આપણે સાઈડ નીકળશું. ચાલો જઈએ ઘરે.
રામ માળે રામ, જય khunkharmeldi, જય બહુચર માતા. અને હવે જ નીકળીએ છીએ આપણે ઘર તરફ. તો મિત્રો, અમારો આ બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા બ્લોગ અમારા આ ચેનલમાં આવતા રહે છે. તો જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. બાય, જય માતાજી.